નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભિલોડાના ધંધાસણમાં આદિવાસી ચિંતન શિબિર. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના હજારો આદિવાસી ઉપસ્થિત. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત. ચિંતન શિબિરમાં યુસીસીની કમિટી ગેરબંધારણીય હોવાથી વિરોધ. યુસીસી લાગુ કરવાની સત્તા ગુજરાતમાં નથી, ચૈતર વસાવા. આદિવાસી સમાજનો બેકલોગ કરવાની માંગ કરતો ઠરાવ. નર્મદાનું પાણી આદિવાસી લોકોને મળે તેવી માંગ. આદિવાસી સમાજ તરીકે ખોટા જાતિના પ્રમાણપત્રનો વિરોધ. આદિવાસી સમાજના વર્ષો જૂના પ્રશ્નોને લઈ ચિંતન શિબિરમાં ચર્ચા. Reporter Hitendra Patel, News7India, Aravalli.
ના ધંધુસણા ખાતે અમારી ચિંતન શિબિર મળી છે. એમાં હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ ભેગા થયા છે. જે હાલમાં ગુજરાત સરકાર ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જ્યારે આ દેશ પર મુગલોનું 500 વર્ષનું શાસન હતું, અંગ્રેજો 175 વર્ષ શાસન કર્યા અને બંધારણ જ્યારે બન્યું ત્યારે પણ યુસીસી લાગુ કરવાની કોઈએ તરફેણ કરી નથી. ત્યારે આજે યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર કેન્દ્રને છે, લોકસભાને, રાજ્યસભાને છે. ત્યારે ગુજરાત સરકાર બંધારણના સિદ્ધાંતોને નેવે મૂકીને પોતે કમિટી બનાવીને જે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા જઈ રહેલી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આપણે સમાનતાની વાતો કરીએ છીએ, પણ આજે પણ એસસી, એસટી હોય, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સમાનતા નથી. ત્યારે હાલના તબક્કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
રોજ તારીખ 31/3/2025ના રોજ અમારા ધંધાસણ ગામે આદિવાસી પરિવારને ચિંતન શિબિરનું એક આયોજન કરવામાં આવ્યું છે. અમારે આ ધંધાસણની ભૂમિ એક ગણવીરોની ભૂમિ છે, દોલજી લખમાની ભૂમિ છે અને આ ગણવીરોની ભૂમિના સ્થળે અમે આજે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છે. એક સમાજની જાગૃતિનું કામ કરી રહ્યા છે. જાગૃતિ કરવા માટે, હક અધિકાર માટે, આદિવાસીઓના હક અને અધિકાર માટે અમે લડીએ છીએ અને સતત અમે લડવાના લડત શરૂ રાખીશું. સતત પ્રવૃત્તિ અમે કરતા આવ્યા છીએ અને કરવાના છીએ. અને હક અધિકાર, જંગલની જમીન હોય અથવા નોકરીનો સવાલ હોય, શિષ્યવૃત્તિનો સવાલ હોય, કોઈ પણ સવાલ હોય, એના સામે અમે સતત લડત આપતા રહીશું. એવી અમારે અહીંયા એ રીતની અમારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.